તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ખોડલધામ. તો રસ્તામાં પહોંચી ગયા અને ત્યાં જઈ અને તમને લોકોને દર્શન કરાવીએ અને અમે પણ ફાઇનલી આ રસ્તો જાય છે અહીંથી એક ત્રણ ચાર કિલોમીટર જેવું થાય છે વીરપુરથી. તો અમે વીરપુર અમે એવું વિચાર્યું કે અમે ખોડલ માતાના પણ દર્શન કરી આવીએ. તો ચાલો, તમને આજે લાઈવ દર્શન કરાવીએ.
હેલો મિત્રો, કેમ છો બધી મજામાં? તો ફાઇનલી અમે કાગવડ આવી ગયા છે મંદિરે ખોડિયારમાંના દર્શન કરવા માટે. તો ચાલો અમે જઈએ દર્શન કરવા, તો તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો અંદર જઈએ.
અમારે થોડું ઘણું એટલે ભાઈ ઉગી ગયા છીએ ખોડલધામ કાગવડ. અમે છીએ, જયુભાઈ છે અને અમારા પ્રિય મિત્ર છે, અમારા ગાડીવાળા અમારા રવિભાઈ છે, એ વીડિયો ઉતારી રહ્યા છે. અમે જઈએ છીએ ખોડલધામ કાગદા, અમે દર્શન કરવા જઈએ છીએ અત્યારે. ચાલો તમને પણ દર્શન કરાવી લાઈવ.
લોકેશન એક નંબર છે, કેમ કે અંદર ફાઇનલી અમે લોકો પહોંચી ગયા અને દર્શન તમે લોકોએ કરી લીધા છે, કેમ કે અંદર ફોન નથી લઈ જવા દેતા. એટલે બહારનું લોકેશન તમે જોઈ શકો છો આખું. કે તમે ક્યારેક આવો છો ફરવા તો થોડાક આ આકોરની સાઈડ જાય, અંદરની સાઈડ ને આખું લોકેશન તમને બતાવીએ. તો ચાલો આપણે ત્રણ તડકો બહુ પડે છે, તો આ નથી લાગતો. લોકેશન કરશું થોડોક ટાઈમ પછી અહીંથી રાજકોટ પણ પાછું સિત્તેર કિલોમીટર જેવું થાય, એટલે અમારે આખું જવું પડશે.
તો ફાઇનલી અહીંથી હવે નીચે નીચે સાઈડ ઉતરી જઈએ ને અહીંથી ફરીને ચંપલ પહેરીને પછી આખો સાઈડ ગાર્ડનમાં ફરીએ. તો ચાલો આપણે ફાઇનલી હવે નીચેની સાઈડ જઈએ. મિત્રો, આ બંને આગળ જાય છે. અહીં પાણી પીવાનું પાણી છે. આપણે ત્યાં તો તો અમે લોકો અહીં ચા પીવા માટે આવી ગયા છે. તો અમારે જયુભાઈ ને આગળ જઈ ને ત્યાં જઈને ચા પી. અમારે આ ભાઈ ચા પી રહ્યા છે બંને. તો હવે અમે ચા પીને અહીંથી નીકળીએ ને ડાયરેક્ટ હવે રાજકોટ વહી જાય. આ મંદિરનું લોકેશન છે બહારનું ને આ ગાર્ડન જેવું છે આખું બધીમાં. અહીં છા મળે છે ને આગળ ગાંઠિયાનું ને એવું બધી છે. તો આપણે આ વન જેવું છે આખું ને આ મંદિરનું તમે લોકેશન જોઈ શકો છો. ક્યારેક આવો તો આખો નિશાળ આવજો. ને મિત્રો, વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે લોકો આ આકોર આવો તો આ બગીચા જેવું છે ને મસ્ત ફરવા લાયક છે. તો ફાઇનલી મળીએ હવે નવા વીડિયો સાથે. અહીંથી પહેલાં રાજકોટ જઈએ, કેમ કે રાજકોટ હતી અહીંથી સિત્તેર કિલોમીટર જેવું થાય છે. તો અમે રાજકોટ જઈએ ને ત્યાં જઈને અમારે એક નવો બ્લોગ શૂટ કરવાનો છે, એ પણ આવી જશે આપણો કાલે. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે.